હલો.
રાજુભાઈ,
હા,
ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા સાહેબ વાત કરશે, ચાલુ રાખજો.
આપો ને.
એ રેડી હો, હાઈ મજા આવી હો.
ટકાટક ને?
ના, એમાં શું છે, હવે એક રોડનું એગ્રીમેન્ટ કરવાનું છે.
હા.
આ બાર કરોડ રૂપિયાનું કામ આપણે દઈ દીધું અને વરામાં પૂરું કરવાનું. એમાં લાઇટનું અલગ કરીને અંડરગ્રાઉન્ડ કરી નાખી.
એમાં એમાં શું હોય કાંતિભાઈ, તમારો જસ ઈ લઈ જાય ને એટલે મારે બનાવવું પડ્યું.
હા, ના ના, ભલે ભલે, સારું, પણ હું તમને ચોખવટ કરી લઉં.
હા બરાબર.
આ હવે હું હે ને કાલે જઈશ ગાંધીનગર.
બરાબર.
આ વટ માટે જવું, રાજીનામું દેવા દેવા નથી, વટ માટે કે કાંતિ અમૃતિયો હતો.
ના ના, ઈ તો ઈ તો સવાલ જ નથી ને.
એટલે તમારે જેટલા થાય એટલા આવવાનું છે. ચૂંટણી નથી આવવાની, પણ આવવાનું છે. હા, તારે હરિતો.
કાંતિભાઈ, અમે તમારી હારે હી, કારી રાતે ફોન કરો. અત્યારે તમે હે ને આ માહોલમાં અમને હારે ન લ્યો, અમે તમારી હારે જ છીએ.
અને બીજું, હા, નહીં, બીજાને મોકલો, બીજાને મોકલજો.
મેં તમારા હારું સ્પેશિયલ વિડીયો મૂક્યો હે.
હા, બીજા બીજાને મોકલજો. આજે આજે ઓલો મકર અને આજે મકરસંક્રાંતિ વીડીમાં આવે ચાર.
હા, બીજા હંધાને કહી દઈશ ગ્રુપમાં, આ ગ્રુપમાં કહી દઈશ.
હલો.
રાજુભાઈ,
હા,
ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા સાહેબ વાત કરશે, ચાલુ રાખજો.
આપો ને.
એ રેડી હો, હાઈ મજા આવી હો.
ટકાટક ને?
ના, એમાં શું છે, હવે એક રોડનું એગ્રીમેન્ટ કરવાનું છે.
હા.
આ બાર કરોડ રૂપિયાનું કામ આપણે દઈ દીધું અને વરામાં પૂરું કરવાનું. એમાં લાઇટનું અલગ કરીને અંડરગ્રાઉન્ડ કરી નાખી.
એમાં એમાં શું હોય કાંતિભાઈ, તમારો જસ ઈ લઈ જાય ને એટલે મારે બનાવવું પડ્યું.
હા, ના ના, ભલે ભલે, સારું, પણ હું તમને ચોખવટ કરી લઉં.
હા બરાબર.
આ હવે હું હે ને કાલે જઈશ ગાંધીનગર.
બરાબર.
આ વટ માટે જવું, રાજીનામું દેવા દેવા નથી, વટ માટે કે કાંતિ અમૃતિયો હતો.
ના ના, ઈ તો ઈ તો સવાલ જ નથી ને.
એટલે તમારે જેટલા થાય એટલા આવવાનું છે. ચૂંટણી નથી આવવાની, પણ આવવાનું છે. હા, તારે હરિતો.
કાંતિભાઈ, અમે તમારી હારે હી, કારી રાતે ફોન કરો. અત્યારે તમે હે ને આ માહોલમાં અમને હારે ન લ્યો, અમે તમારી હારે જ છીએ.
અને બીજું, હા, નહીં, બીજાને મોકલો, બીજાને મોકલજો.
મેં તમારા હારું સ્પેશિયલ વિડીયો મૂક્યો હે.
હા, બીજા બીજાને મોકલજો. આજે આજે ઓલો મકર અને આજે મકરસંક્રાંતિ વીડીમાં આવે ચાર.
હા, બીજા હંધાને કહી દઈશ ગ્રુપમાં, આ ગ્રુપમાં કહી દઈશ.
હલો.
રાજુભાઈ,
હા,
ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા સાહેબ વાત કરશે, ચાલુ રાખજો.
આપો ને.
એ રેડી હો, હાઈ મજા આવી હો.
ટકાટક ને?
ના, એમાં શું છે, હવે એક રોડનું એગ્રીમેન્ટ કરવાનું છે.
હા.
આ બાર કરોડ રૂપિયાનું કામ આપણે દઈ દીધું અને વરામાં પૂરું કરવાનું. એમાં લાઇટનું અલગ કરીને અંડરગ્રાઉન્ડ કરી નાખી.
એમાં એમાં શું હોય કાંતિભાઈ, તમારો જસ ઈ લઈ જાય ને એટલે મારે બનાવવું પડ્યું.
હા, ના ના, ભલે ભલે, સારું, પણ હું તમને ચોખવટ કરી લઉં.
હા બરાબર.
આ હવે હું હે ને કાલે જઈશ ગાંધીનગર.
બરાબર.
આ વટ માટે જવું, રાજીનામું દેવા દેવા નથી, વટ માટે કે કાંતિ અમૃતિયો હતો.
ના ના, ઈ તો ઈ તો સવાલ જ નથી ને.
એટલે તમારે જેટલા થાય એટલા આવવાનું છે. ચૂંટણી નથી આવવાની, પણ આવવાનું છે. હા, તારે હરિતો.
કાંતિભાઈ, અમે તમારી હારે હી, કારી રાતે ફોન કરો. અત્યારે તમે હે ને આ માહોલમાં અમને હારે ન લ્યો, અમે તમારી હારે જ છીએ.
અને બીજું, હા, નહીં, બીજાને મોકલો, બીજાને મોકલજો.
મેં તમારા હારું સ્પેશિયલ વિડીયો મૂક્યો હે.
હા, બીજા બીજાને મોકલજો. આજે આજે ઓલો મકર અને આજે મકરસંક્રાંતિ વીડીમાં આવે ચાર.
હા, બીજા હંધાને કહી દઈશ ગ્રુપમાં, આ ગ્રુપમાં કહી દઈશ.
હલો.
sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.